જેલમાંથી સરકાર ચલાવી રહેલા Arvind Kejriwal પર ભાજપના આકરા પ્રહારો. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. ED દ્વારા ધરપકડ થયા બાદ અરવિંદ કેજરીવાલે જેલમાંથી પોતાનો પહેલો એક્ઝિક્યુટિવ ઓર્ડર જારી કર્યો હતો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ ઈડીની કસ્ટડીમાંથી તેમનો બીજો આદેશ જારી કરવા બદલ દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલની ટીકા કરી હતી અને કહ્યું હતું કે તેઓ તેમની અસુરક્ષાને કારણે પદ છોડવા માટે તૈયાર નથી. નૈતિક ધોરણે મુખ્યપ્રધાન પદેથી રાજીનામું આપવાની માંગણી કરતા ભાજપના નેતા ડોક્ટર હર્ષવર્ધને કહ્યું કે દિલ્હીના સીએમ Arvind Kejriwal જેલમાં છે, તેથી તેમણે નૈતિક રીતે રાજીનામું આપવું જોઈએ અને અન્ય કોઈને પોતાની જવાબદારી સોંપવી જોઈએ. Arvind Kejriwal હજુ પણ તેમના પદ પર છે તે દર્શાવે છે કે તેઓ લોભી છે અને તેમની અસુરક્ષાને કારણે તેમની ખુરશી છોડવા માંગતા નથી. BJP નેતા મનજિંદરસિંહ સિરસાએ કહ્યું હતું કે મુખ્યપ્રધાન જેલમાંથી કોઈ નિર્દેશ જારી કરી શકતા નથી. આ એક નાટક છે. મેં આ અંગે એલજીને ફરિયાદ કરી છે. તેમની સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી છે. ભારતીય જનતા પાર્ટીના નેતા હરીશ ખુરાનાએ કહ્યું હતું કે કેજરીવાલ ભ્રષ્ટાચારના કારણે જેલમાં છે, જેના માટે ભૂતપૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયાને છેલ્લા 14 મહિનાથી જામીન મળ્યા નથી. કેજરીવાલ દારૂના કૌભાંડના કિંગપિન છે. Arvind Kejriwal કહેતા હતા કે ભ્રષ્ટાચારના આરોપોનો સામનો કરી રહેલા લોકોએ રાજીનામું આપવું જોઈએ, પરંતુ હવે તેઓ રાજીનામું આપી રહ્યા નથી અને જેલના સળિયા પાછળથી આદેશો આપી રહ્યા છે. અરવિંદ કેજરીવાલની દારૂ નીતિ કેસના સંબંધમાં ધરપકડ કરવામાં આવી હતી. તેણે તમામ સરકારી હોસ્પિટલો અને મોહલ્લા ક્લિનિક્સમાં દવાઓ અને પરીક્ષણો ઉપલબ્ધ છે તેની ખાતરી કરવા માટે ED કસ્ટડીમાંથી નિર્દેશો જારી કર્યા હતા એમ આરોગ્ય પ્રધાન સૌરભ ભારદ્વાજે વધુમાં જણાવ્યું હતું કે ઈડીની કસ્ટડીમાં હોવા છતાં Arvind Kejriwal દિલ્હીના લોકોના સ્વાસ્થ્ય વિશે ચિંતિત છે. તેઓ ચિંતિત છે કે તેઓ જેલમાં છે, તેથી દિલ્હીના લોકોને તેના કારણે કોઈ તકલીફ ના પડે. દરમિયાન દિલ્હી સરકારના આયોજન સચિવ નિહારિકા રાયે જણાવ્યું હતું કે અરવિંદ કેજરીવાલની ધરપકડથી જાહેર સેવાઓને અસર થઈ નથી. મુખ્યમંત્રીની ધરપકડથી જાહેર સેવાઓ, સામાજિક કલ્યાણ યોજનાઓ અને સબસિડીઓ પર કોઈ અસર થતી નથી. રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ દિલ્હી સરકાર દ્વારા હાલમાં આપવામાં આવતી તમામ જાહેર સેવાઓ, સામાજિક કલ્યાણ યોજનાઓ અને સબસિડીઓ અવિરતપણે ચાલુ રહેશે. લોકોને કોઈપણ ભયથી ગેરમાર્ગે દોરાવવું જોઈએ નહીં. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.